નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી. હિંમતનગરના ખેરવાડા ગામના સ્થાનિકોમાં ભય. છોકરા ઉઠાવનાર શંકાસ્પદ ગેંગ સક્રિય થયાની આશંકા. ખેરવાડા ગામમાં ગેંગના એક ઇસમને લોકોએ ખાડ્યો મેથી પાક. સ્વિફ્ટ કાર લઈને ગામમાં આવનાર નવા ચક્કર મારતા ઈસમોનો કરાયો પીછો. બાળકો ઉઠાવનાર ગેંગને હલચલને પગલે સ્થાનિકો સહિત વાલીઓમાં ભય. બાળકો ઉઠાવનાર શંકાસ્પદ ગેંગને પગલે પોલીસ ઘટના સ્થળે. સ્થાનિકોએ એક ઈસમને પકડી લઈ પોલીસને સોંપ્યો. અન્ય ત્રણ ઈસમો પલાયન થવામાં રહ્યા સફળ. હિંમતનગર ગ્રામ્ય પોલીસે ઈસમને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી.
ભાઈ, શું ઘટના બની હતી ભાઈ?
અમારા ગામમાં ખેડાવાળા ગામમાં છોકરો ઉઠાયો તો બે છોકરો ઉઠે, એક ભાઈ વાઘરીનો છોકરો બહાર ગયો કભીને બૂમ પાડી કે ભાઈ, છોકરો બહારની ગાડી છે, તમે છોકરો કયો લઈ જાઓ છો? એટલે એને છોકરો બહાર નાખી દીધો અને ગાડી પૂરી 100ની સ્પીડમાં એને ગાડી બહાર કાઢી.
ક્યાંથી ગાડી આવી ત્યાં?
ખેડાવાડથી આવી, ખેડાવાડ ગામમાંથી આવી. અમારા ગામમાં બૂમ પાડતો પાડતો છોકરો બાઇક લઈને ઓહન નોહન આવ્યો કે ભાઈ, આ છોકરો ઉઠાઈ છે ગાડી, છોકરો ઉઠાય. એટલે પાછળ અમારા દરબારો થઈ ગયા. અહીંયા આરટીઓ આવતા આવતા એને પકડી લીધી. એમાં બીજા ચાર જણા નાસી છૂટ્યા અને એક પકડાઈ ગયો.
ગાડીમાં કેટલા છોકરા પકડ્યા હતા?
બે છોકરા.
બે છોકરા. બે છોકરાના સ્થળે અહીંયા આરટીઓ ત્યાં ત્યાં જ.
ત્યાં ત્યાં પેલો કરી લીધો. હા, ત્યાં ત્યાં. હા, એટલે બે બે તો છોકરો લઈ લીધા.
અને આ છોકરા આશરે કેટલા વર્ષના હતા?
લગભગ હે 5-7, 7, 5, 7.
7 વર્ષના. અને આમની આ જે પકડવાવાળી ગેંગ હતી એમની આશરે કેટલા કેટલા વર્ષની ઉંમરના હશે એ લોકો?
ઉંમરમાં તો લગભગ 35, 30, નહીં, અને ચાર પાંચ જણા હતા.
30-35 વર્ષના. બરાબર.
એક જણો સ્વિફ્ટ ગાડી આ સ્વિફ્ટ ગાડી.
અને કઈ કઈ ગાડી લઈને આવ્યા હતા? શું નામ ભાઈ તમારું? કેવું? હા, શું નામ તમારું? કયા ગામના તમે? દેજરોડાના. ઓકે. અને અત્યારે એ લોકોને ક્યાં પોલીસના હવાલે કરે, શું કર્યું?
અમે અમારા ગામના બધા દરબાર લઈ ગયા છે, લઈ ગયા લઈ ગયા ખબર નહીં. ગામ માણસો લઈ ગયા બધા, ગામમાં પોલીસ લઈ ગઈ તો ખબર એમાં ગામના લઈ ગયા.
પોલીસ સ્ટેશન કોઈ જાણ કરી તમે?
જાણ તો કરી છે અમારા બીજા ભાઈઓએ.
બરાબર.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.